સુરતના સચિનના પાલી ગામમાં પિતા પુત્ર વચ્ચે ઝઘડો લોહિયાળ બન્યો હતો અને સગીર પુત્રએ પિતાના આડા સંબંધની શંકાએ ચપ્પુના ઘા મારીને ઢીમ ઢાળી દેતા અરેરાટી વ્યાપી ગઈ હતી. સુરતના સચિન જીઆઈડીસીના પાલી ગામમાં રહેતા ચેતક રાઠોડ અને તેમના આશરે સત્તર વર્ષીય પુત્ર વચ્ચે અણબનાવ ચાલી રહ્યો હતો અને આ બાબત ઉગ્ર ઝઘડામાં પરિણામી હતી અને પિતા પુત્ર વચ્ચે સર્જાયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેને કારણે ઉશ્કેરાયેલા સગીર પુત્રએ જન્મદાતા પિતા પર જ ચપ્પુથી હુમલો કરી દીધો હતો અને પિતા ગંભીર રીતે ઘાયલ થઈને લોહીના ખાબોચિયામાં પડી ગયા હતા. સર્જાયેલી ઘટનામાં ચેતન રાઠોડનું કરુણ મોત નીપજ્યું હતું. પિતાના આડા સંબંધની શંકાએ પુત્રે સગા પિતાને મોતને ઘાટ ઉતારી દીધો હતો. સચિન પોલીસ દ્વારા સમગ્ર ઘટના અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને પોલીસે સગીર પુત્રની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે.
એ લોકો ઝઘડો કરતા હતા, મેં ગયો છોડાવવા હવે છોડાઈને બધાને સાઈડ પર કર્યા. ભાઈ ગેમ રમતો હતો, છોકરા આવીને ડાયરેક્ટ ચપ્પુ મારી દીધું ને ભાઈ ડાયરેક્ટ ચપ્પુ ફેંકી દીધું પાછળ. એટલે પછી એમ તેમ પછી બધું એ થઈ ગયું.
શું સંબંધ છે મારનાર અને મરનાર વચ્ચે?
એ બાપ દીકરા જ છે બંને.
કઈ વાતને લઈને હુમલો કરાયો?
એ તો મને ખબર નહીં કે હાનથી ને હાન દીકરામાંથી નહીં.
શું ઉંમર છે છોકરાની?
સત્તર વર્ષ, સત્તર વર્ષના આઠ મહિના.
શું લાગી રહ્યું છે તમને હત્યાનું કારણ?
હવે એ તો મને ખબર નહીં. હવે હું આના હારું માર્યો તો એ મને નહીં ખબર. મારો ખુદનો જ ભાઈ છે, તો હું કરું બોલ.
તમારા ભાઈના પરિવારમાં કોણ કોણ છે, શું કામ કરતા હતા?